Hello.
Welcome to our channel. So guys, આજે અમે આવી ચૂક્યા છીએ ભાવનગરની બેસ્ટ ગુજરાતી થાળી ઇટિંગ કરવા માટે, જે છે ગુજ- અ, રસોઈ ડાયનિંગ હોલ. તો ચાલો, અમે તમને દેખાડીએ કે આમાં લંચમાં શું શું હોય છે. ચાલો.
આ બાસુંદી છે, એની બાજુમાં ઘારી, એની બાજુમાં કઢી, આ ચણાનું શાક, આ બટેટાનું શાક, આ પનીરનું શાક, આ ટીંડોરાનું શાક અને આ છે દહીંવડા, જોઈ શકો છો. અને આ છે પાપડ રોલ, બહુ જ સારા હતા. આ ચટણી છે, સોસને ગ્રીન ચટણી, અને આ છે સલાડ.
આ રોટી, પાપડ અને પૂરી, અને આ આવી ગઈ આપણી છાશ. દર્શક મિત્રો, જમવાનું બહુ જ સારું હતું.
બહુ જ સરસ એમ્બિયન્ટ પણ બહુ જ સારું છે. બેસવા માટેની સુવિધા પણ બહુ જ સરસ છે. એમાં ફરસાણ, સ્વીટ્સ, પંજાબી બધું જ ઇન્ક્લુડેડ છે. તો તમે પણ એકવાર અહીંયા જરૂરથી વિઝિટ કરજો. તો જો તમને આજનો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
આવજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આવજો.
આવજો.